નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની જૂના બસ સ્ટેન્ડ પર મુલાકાત નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જૂના એસટી બસ સ્ટેન્ડની મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન બસ સ્ટેન્ડમાં પડેલ ખાડાઓના પ્રશ્નો બાબતે એસટી ડિવિઝનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પુરાણ કરવાની જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું ધારાસભ્ય લોકોને સારા માર્ગ સંચારના સાધનો મળી રહે એ માટે જરૂરી કામગીરી ઝડપથી હાથ ધરવાની ભલામણ પણ કરી જૂનું બસ સ્ટેન્ડ હાલમાં ટેમ્પરરી ઉપયોગ માટે છે નડિયાદું આધુનિક ટેકનોલોજીવાળું બસ સ્ટેન્ડ બનવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે સમયંતરે નડિયાદનો આધુનિક બસ સ્ટેન્ડનું લોકાર્પણ થશે અને તેનો બહોળો ઉપયોગ થશે જેથી જૂના બસ સ્ટેન્ડમાં હાલ પૂરતું પડી ગયેલા ખાડાનું પુરાણ કરી ઉપયોગ લેવાય તે બાબતે એસટી ડિવિઝને ધ્યાન દોર્યું એ એસટી બસ સ્ટેન્ડ છે ને એ પહેલું તો નડિયાદનું બસ સ્ટેન્ડ ટેમ્પરરી બસ સ્ટેન્ડ છે અત્યારે હાલ જે જૂનું બસ સ્ટેન્ડ છે કેમ કે આપણું નવું બસ સ્ટેન્ડ એ બાજુમાં જ બની રહ્યું છે લગભગ તૈયાર થવાના આરે છે ને તૈયાર પણ વહેલું થઈ જાય એવું હમણાં સીએમ સાહેબ આવીને ગયા જે સૂચનાઓ અપાઈ ગઈ છે એમને રેલવેની એનઓસીનો પ્રશ્ન હતો તો અમે પંદર દિવસ પહેલાં દીવ અમે બધાએ ડીઆરએમ સાથે મીટિંગ કરી અને એનઓસીનો પ્રશ્ન એમનો ઉકળી ગયો છે એમને એનઓસી મળી જવાનું એટલે એમનું કામ ઝડપી શરૂ થઈ ગયું છે મિન ટાઈમ અહીંયા ખાડા હતા એ તો પૂરતા જ હતા પણ લોકોએ એક વાત એ પણ સમજવાની જરૂર છે કે આખરે તો આ પૈસા પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસાથી જ કામ થવાનું હોય ત્યારે હું એટલું કહું કે મેં હમણાં આમની જોડે જે કન્સ્ટ્રકશન કરે છે એમની પાસે અંદાજ લગાવડાયો તો આખું આપણે જે અત્યારે જે બસ સ્ટેન્ડ છે એ કરવું હોય તો ઓછામાં ઓછા પાંચ કરોડ રૂપિયા જોઈએ હવે પાંચ કરોડ રૂપિયા આ છ આઠ મહિના માટે આપણે આ બસ સ્ટેન્ડની અંદર ના ખર્ચી શકાય કારણ કે આ પ્રજાના પૈસા છે અને છ કરોડ ખર્ચીને પછીથી બસ સ્ટેન્ડ તો શિફ્ટ થઈ જવાનું છે તો બસ સ્ટેન્ડ શિફ્ટ થઈ જાય પછી આ નાકામું પડી જશે એટલે પ્રજાના પૈસા એવી રીતના ના ખર્ચાય એટલે અત્યારે હાલ આ કોન્ટ્રાક્ટર અહીંયા હાજર છે નવા બસ સ્ટેન્ડ જે બનાવે છે એમને એ સૂચના આપી છે કે આપણે બસ સ્ટેન્ડને મદદ કરીને જેટલા ખાડા છે એ ખાડા પૂરાય અને બીજું અહીંયા એસટીના ડિવિઝનલ કંટ્રોલરને પણ કહ્યું છે કે તમે એ જે જગ્યાએ માલ નાખી આરએમસી પ્લાન્ટનો માલ નાખી અને સીસીનો એટલે સિમેન્ટ કોન્ક્રીટનો માલ નાખે તો એટલો પોર્શન છત્રીસ કલાક માટે બંધ રાખે અને એની ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને એને બીજી બાજુએ રાખીને એ માલ સુકાઈ જાય ત્યાં સુધી ગાડી ના જાય એવું કરવા માટે ડિજિટલ કંટ્રોલને કહ્યું છે અને ડીસીએસટીને કહ્યું છે એટલે એ ધ્યાન રાખીને એ પ્રમાણે આયોજન કરી બંને સાથે ભેગા થઈ અને જે કંઈ કામ કરવાનું છે કરશે